સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોની જીવાદોરી સમાન સાબર ડેરીની એક સાઠમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. આ સભામાં બંને જિલ્લાની દૂધ મંડળીઓના ચેરમેન અને સેક્રેટરી મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ સભામાં સૌથી મહત્વનો નિર્ણય ભાવફેરની ચૂકવણી અંગે લેવામાં આવ્યો હતો. અગાઉ ભાવફેર બાબતે પશુપાલકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. સાબર ડેરી દ્વારા પ્રતિ કિલો ફેટનો વાર્ષિક સરેરાશ ભાવ રૂપિયા નવસો પંચાણું જાહેર કરવામાં આવ્યો છે અને તેના તફાવતની રકમ રૂપિયા પાંત્રીસ પશુપાલકોને આગામી તેર ઓગસ્ટના રોજ ચૂકવવામાં આવશે. આ સાથે આગામી વર્ષથી ભાવફેરની રકમ ત્રીસ જૂન પહેલા જ ચૂકવી દેવામાં આવશે તેવો ઠરાવ પણ કરવામાં આવ્યો છે.
આજે સાબર ડેરીની એકસઠમી વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરાયું હતું, જેની અંદર અમારી જોડે જે સાબર ડેરીના સાડા ત્રણ લાખ દૂધ ઉત્પાદકો જોડાયેલા છે, તેમાંથી એક હજાર ને અડતાલીસ મંડળીઓ જે અમારી સભાસદ મંડળીઓ છે તેમના ચેરમેનોને અમે આમંત્રણ આપ્યું હતું અને એ ચેરમેનો બધા આવ્યા હતા. અને અમારું જે અગાઉ જે નવસો સાઠ રૂપિયા પ્રતિ કિલો ફેટે ભાવ જે જાહેર કર્યો હતો, એમાં જે બાકીના નવસો ને પંચાણું અમે જે વધારાના કરી પાંત્રીસ રૂપિયા અને નવસો પંચાણું રૂપિયા આજે ડિક્લેર કર્યા અને એ અમે આ ભાવફેરની રકમ એક બે દિવસમાં દૂધ ઉત્પાદકોને ખાતામાં આપી દઈશું. આજે બીજા બે ઠરાવો વધારાના કર્યા કે આવતી સાલથી હવે અત્યાર સુધી ચેરમેનને બોલાવવાની પ્રણાલિકા હતી, એની જગ્યાએ ચેરમેન અને સેક્રેટરી બંનેને બોલાવવામાં આવશે અને ત્રીસ છએ સાધારણ સભા થાય કે ના થાય પણ એની મંજૂરીની અપેક્ષાએ ભાવફેર પણ ચૂકવી દઈશું, એવો આજે નિર્ણય સાધારણ સભામાં લેવાયો છે.
સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સભાસદ ભાઈઓ માટે એકસઠમી વાર્ષિક સભાનું આયોજન કરવામાં આવેલું હતું. એ સાધારણ સભાની અંદર એજન્ડાના કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. નવા પણ ત્રણ ચાર નિર્ણય કર્યા છે. દર વર્ષે ત્રીસ છ પહેલો ભાવફેર આપવાનો આજે નિયામક મંડળે નિર્ણય કરી એજીએમમાં પ્રસ્તાવ મૂક્યો હતો, એજીએમ સંમતિ આપી. બીજું, સભાસદ જે મંડળી સભ્યો હોય એને ચેરમેન સેક્રેટરીની મિટિંગ બોલાવી એના પ્રશ્નોનો નિકાલ કરવા માટેની એક નવી પોલિસી બનાવી. તો આ રીતે આજે નીતિ વિષયક નિર્ણયોમાં ફેરફાર કરી સભાસદોના હિત માટે આગળ વધી રહ્યા છીએ. આવનાર દિવસોમાં ડેરીની પ્રગતિ થશે એવી દરેકના સાથ અને સહકારથી આગળ વધીશું.